મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભાજપનું ગોમાંસ સંદર્ભે બેવડું વલણ કેમ છે એની જરા વિગતવાર ચર્ચા કરવાના છીએ અને એના કેન્દ્રીય મંત્રીઓ રહેલા અથવા તો સંસદ સભ્યો રહેલા ઉત્તર ભારતના, દક્ષિણ ભારતના અને ઈશાન ભારતના જે નેતાઓ, એમણે જે જે નિવેદનો કર્યા એની આપણે વાત કરવાના છીએ અને જે વિવાદો ઊભા કરીને તમને અને મને ગેરમાર્ગે દોરી રહ્યા છે એની છણાવટ કરવાના છીએ. પણ એ પહેલા કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી બેન શ્રી પ્રિયંકા ગાંધી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ ની ભૂમિકા ગણાતી ગુજરાત, આમ તો પ્રિયંકા ગાંધીનો પણ ગુજરાત સાથે કંઈક સંબંધ છે, મૂળે એ ભરૂચના પારસી પરિવારના ફરજંદ છે, પણ એ પ્રિયંકા ગાંધીએ આજે વલહાડ લોકસભા મત વિસ્તારના અનંત પટેલને માટે અને દક્ષિણ ગુજરાતના કોંગ્રેસના બીજા ઉમેદવારોને માટે એક વિશાળ જનસભાને, ચૂંટણી સભાને આજે સંબોધી અને એ ચૂંટણી સભામાં કહ્યું કે આજ દિવસ સુધી ભારતને આટલા જુઠ્ઠું બોલનારા પ્રાઇમ મિનિસ્ટર મળ્યા નથી અને એમણે જેમના વખાણ કર્યા એવા પ્રાઇમ મિનિસ્ટરોમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અટલ બિહારી વાજપેયીનો પણ સમાવેશ હતો. નરેન્દ્ર મોદીની ભૂમિકા ઉપર આવીને એમને સૌથી જુઠ્ઠું બોલનાર વડાપ્રધાન કહી શકે એ હિંમત એ પ્રિયંકા ગાંધીમાં જ છે. અને હવે માનનીય વડાપ્રધાન બે દિવસના પ્રવાસે આવી રહ્યા છે ગુજરાતમાં. એમનો સત્તાવાર પ્રવાસ એક મે બે હજાર ચોવીસ બનાસકાંઠાથી શરૂ થશે અને બે મે બે હજાર ચોવીસ ના એ પોરબંદરમાં પૂરો થશે.
બે દિવસમાં એ સોળ સંસદીય મત વિસ્તારો, લોકસભાના મત વિસ્તારો એની મુલાકાત લેશે, ચૂંટણી સભાઓ સંબોધશે અને ગુજરાતમાંથી ફરી એકવાર છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે એને માટે એ ગુજરાતી પ્રજાને અપીલ કરશે. કારણ એવું છે કે આ વખતે એક પણ બેઠક જો કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી જીતી ગઈ તો એ મોદી શાહનું નાક કપાવા જેવું થાય, એ બધા સુપેરે જાણે છે. આજે આપણી ચર્ચાનો જે મુદ્દો છે એ મુદ્દો એ ગોમાંસ સંદર્ભે છે અને આ મુદ્દો એટલા માટે ઉઠ્યો, એનો તાજો તાજો સંબંધ એ છે કે ઉત્તર પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા, આમ તો સર્વોચ્ચ નેતા તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કહી શકાય, કારણ કે વારાણસીના સંસદ સભ્ય પણ છે, પણ એ તો દેશના ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા છે. પણ ઉત્તર પ્રદેશમાં જે મુખ્યમંત્રી છે એ યોગી આદિત્યનાથ, એમણે મુરાદાબાદની એક ચૂંટણી સભામાં એક નિવેદન કર્યું અને એ નિવેદન કોંગ્રેસ મુસલમાનોને ગોમાંસ ખાવાનો અધિકાર આપવા માંગે છે અને ગોહત્યાની અનુમતિ આપવા સમાન છે, આ વાત એમણે કરી. કોંગ્રેસ પર મારો ચલાવવો છે. ભારતીય જનતા પાર્ટીની ભૂમિકા શું છે એ કહેવાને બદલે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કોંગ્રેસની વાતો કરે છે અને કોંગ્રેસના મેનિફેસ્ટોમાં અથવા ન્યાયપત્રમાં જે વાતો નથી એ વાતો કરી કરીને લોકોને ઉશ્કેરવાની કોશિશ કરે છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ એ સ્થિત પ્રજ્ઞ રીતે, ગજગામી રીતે એમની ગેમમાં આવતા નથી. એમનો સન્નિપાત એ છે. પણ માનનીય યોગીજીએ જો એમ કહ્યું હોત કે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં ગોહત્યા પ્રતિબંધક ધારો અમલમાં લાવી રહી છે, તો આપણને આનંદ થાત. ગોહત્યા શું કામ?
બધા જીવોની હત્યા એને પ્રતિબંધિત કરવાની કોશિશ એમની પાર્ટીએ કરવી જોઈએ એવું અમે તો અપેક્ષિત માનીએ. પણ નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા પછી સૌથી પહેલા જીવતા પ્રાણીઓનું એક્સપોર્ટ થવાનું ચાલુ થયું છે. અને જો આ બાબત તમારે જો વિગતવાર જાણવી હોય તો ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ જૈનાચાર્ય, આમ તો પન્યાસ અથવા મહારાજા, એમના પટ્ટ શિષ્ય જે ભણેલા ગણેલા, મુંબઈમાં જે મહાજનમ કરીને એક સંસ્થા હતી એમાં જે લોકો સામેલ હતા, એમાં જીવદયા પ્રેમી એવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અતુલ શાહ જે સરકારી આંકડાઓ આપીને અમને જે પુરવાર કરે છે, એમાં જીવોની, જીવતા જીવોની, ઘેટા બકરાની એ એક્સપોર્ટની જોગવાઈ એ મોદી સરકારે કરી અને ગલ્ફમાં એ મોકલવામાં આવે છે અલગ અલગ જગ્યાએથી, એની વાત પણ એમણે વિગતે અમને પાઠવી હતી. બીફ એટલે કે ગોમાંસ એ એક્સપોર્ટ થાય છે અને એનું એનો એક્સપોર્ટ એ મોદી શાસન દરમિયાન વધી રહ્યો છે, એના સત્તાવાર આંકડાઓ બોલે છે. પણ કેટલાક લોકો લોકોને ભોળવવા માટે, ભ્રમિત કરવા માટે બીફ એટલે માત્ર ભેંસોનું માંસ, બફેલોઝ મીટ એવું ઇન્ટરપ્રિટેશન કરવાની પણ કોશિશ કરે છે, પરંતુ તમે શબ્દકોશ રિફર કરી શકો છો. અને ગાયો કેમ ઓછી થઈ રહી છે? જો ગાયો કપાતી ન હોય તો દેશમાં ગાયોની સંખ્યા કેમ ઓછી થઈ રહી છે એ પ્રશ્ન પણ તમને અને મને થવો જોઈએ અને એ થાય છે. ચાલો આપણે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની જે ગોવંશ પ્રેમી નીતિ છે એની. યોગી મહારાજ તો ગોવંશ પ્રેમી છે અને અમને ખ્યાલ છે કે એ ગોરખપુર ના મહંત છે અને ત્યાં આગળ ગૌશાળા પણ છે અને એ ગાયોને ઘણી વખતે ચારો પણ નીરતા હોય છે, એમની સેવા ચાકરી પણ કરતા હોય છે. પણ એમની પાર્ટીના લોકો શું કરી રહ્યા છે એની આપણે વાત કરવી છે. મોદી સરકારમાં એક મંત્રી છે, પહેલા તો એ ગૃહ રાજ્ય મંત્રી હતા અરુણાચલ પ્રદેશના, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, નામ એમનું કિરણ રિજિજુ આજે પણ મંત્રી છે, પણ એમણે સત્યાવીસ મે બે હજાર પંદર બિરલાનું જે અખબાર છે હિન્દુસ્તાન દિલ્હીનું, એમાં જે ઇન્ટરવ્યુ એમનો છપાયો, એમની કમેન્ટ છપાઈ, એની અંદર કહ્યું કે મેં ખાતા હું ગોમાંસ, કોઈ રોક શકે તો રોક લે. અને એનો વિરોધ નરેન્દ્ર મોદીની જ સરકારના રાજ્યમંત્રી મુખ્તાર અબ્બાસ નકવી એ એમણે કર્યો હતો. અને जिन्हें ગોમાંસ ખાના હૈ વે પાકિસ્તાન ચલે જાય એવી વાત નકવીએ એ વખતે કરી હતી. યોગી મહારાજ એ વખતે આના વિરોધમાં આવ્યા અને ખુલ્લેઆમ એમણે કિરણ રિજિજુનું જે નિવેદન હતું એને વખોડ્યું, એટલે એમણે પલટી મારી. કારણ કે યોગી આદિત્યનાથે કહ્યું કે મંત્રી હોય યા સંત્રી, જનભાવના કા સન્માન કરે. તો ભાઈશ્રીએ બે દિવસ પછી ઇકોનોમિક ટાઈમ્સમાં નિવેદન આપ્યું કે મારું નિવેદન જે મિઝોરમની રાજધાની આઇઝોલમાં હતું એને ટ્વિસ્ટ કરવામાં આવ્યું છે. અને ભાઈશ્રીને વિશે આખા દેશમાં બધા જ અખબારોએ, બધા જ મીડિયા ગૃહોએ એને ટ્વિસ્ટ કર્યું એમ એમનું કહેવું હતું. પણ બધાને તો આંખ કાનની બહેરાશ ન હોય, આંખોએ અંધાપો ન આવ્યો હોય, પણ મંત્રીશ્રી એ તકલીફમાં આવી ગયા એટલે એમણે ફેરવી તોડ્યું. એમણે તો બહુ સ્પષ્ટપણે કહ્યું હતું અને હિન્દુસ્તાન ટાઈમ્સમાં પણ છપાયું હતું કે I eat beef, can somebody stop me? એના સંદર્ભમાં અમારે વધારે કંઈ કહેવું નથી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકારમાં સંરક્ષણ મંત્રી રહેલા મનોહર પર્રિકર એ પછીથી ગોવામાં મુખ્યમંત્રી બન્યા, ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક સજ્જન ગણાય એવા નેતાઓમાં મનોહર પર્રિકરનો સમાવેશ થાય. અમે પણ એમને ખૂબ આદરથી જોતા હતા. હવે તો એ આ વિશ્વમાં રહ્યા નથી, પરંતુ મનોહર પર્રિકરે અઢાર જુલાઈ બે હજાર સત્તર પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાએ અહેવાલ આપ્યો હતો પણજીથી અને એમણે ગોવાની વિધાનસભામાં બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે ગોવાની પોતાની જે ગોમાંસની ડિમાન્ડ છે એમાં જે ઉત્પાદન ખૂટે છે એ અમે વધારાનું કર્ણાટકથી ઇમ્પોર્ટ કરીએ છીએ. ગોવામાં રોજ બે હજાર કિલો બીફ એ તૈયાર થાય છે અને ગોવા મીટ કોમ્પ્લેક્સ લિમિટેડ એ બે હજાર કિલો બીફ તૈયાર કરે છે, બાકીનું એ કર્ણાટકથી ઇમ્પોર્ટ કરે છે. કર્ણાટકના બેલગાવીથી ગોમાંસની આયાત થાય છે અને રોજ પચીસ ટન ગોમાંસ એ કર્ણાટકથી ગોવાની જરૂરિયાત પૂરી પાડવા માટે કરવામાં આવે છે એવું ગોવા વિધાનસભામાં એમણે નિવેદન કર્યું હતું. ગોરક્ષક અભિયાન નામના એક એનજીઓ સ્વયંસેવી સંસ્થાએ આ ગોમાંસની આયાત જે થાય એની સામે વિરોધ નોંધાવ્યો અને અગિયાર જાન્યુઆરી બે હજાર અઢારનો ઇકોનોમિક ટાઈમ્સનો રિપોર્ટ છે કે પર્રિકરે ગોમાંસના ઉત્પાદકોને સમર્થન આપ્યું અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે કર્ણાટકના બેલગાવીથી રોજ અમે પચીસ ટન ગોમાંસ આયાત કરતા રહીશું. માત્ર ઇકોનોમિક ટાઈમ્સ જ નહીં, ઇન્ડિયન એક્સપ્રેસમાં પણ અઢાર જુલાઈ બે હજાર સત્તરના રોજ આ જ સંદર્ભમાં અહેવાલ છપાયો હતો. હિન્દુસ્તાન ટાઈમ્સમાં બે એપ્રિલ બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીના કેરેલા લોકસભાના ની પેટા ચૂંટણીમાં, તમને ખ્યાલ છે કે મુસ્લિમ બહુલ જિલ્લો છે માલ્યાપુરમ, ત્યાંથી જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા શ્રી પ્રકાશ, એમણે નિવેદન કર્યું હતું અને એ નિવેદન હિન્દુસ્તાન ટાઈમ્સમાં, એનડીટીવી પર, ઇન્ડિયા ટુડેમાં પ્રકાશિત થયેલું છે. અને બે એપ્રિલ બે હજાર સત્તરના રોજ એમણે કહ્યું હતું કે જો તમે મને વોટ આપશો અને જીતાડશો તો તમને ક્વોલિટી બીફ હું પૂરું પડાવીશ, યોગ્ય ગુણવત્તાવાળું ગોમાંસ તમને પૂરું પાડવાની જવાબદારી હું લઉં છું. એના એક દિવસ પહેલા છત્તીસગઢના ભારતીય જનતા પાર્ટીના એ વખતના મુખ્યમંત્રી ડોક્ટર રમણ સિંઘે ગોહત્યા કરનારાઓને ફાંસીની સજા થવી જોઈએ એવી તરફેણ કરી હતી.
અને ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા છે, જે નેતા કંઈક પ્રતિકૂળ પ્રત્યાઘાતો પડે એવું નિવેદન કરે એટલે પછી એનો ખુલાસો માગી લેવાનો, પછી કોઈ એક્શન બેક્શન લેવા કે ના લેવા એ જુદી વાત છે. ત્રણ એપ્રિલ બે હજાર સત્તરના કેરળ બીજેપીએ એમનો ખુલાસો માંગ્યો અને પછી શું થયું એ આપણને ખબર નથી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકારમાં કે જે આલ્ફાન્સો કરીને એક મિનિસ્ટર આવ્યા, એમણે કહ્યું કે beef would continue to be consumed in Kerala, કેરળમાં ગોમાંસ તો ખવાતું રહેશે. પાંચ સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ બિઝનેસ સ્ટેન્ડર્ડમાં આ અહેવાલ છપાયો છે અને એના સંદર્ભમાં કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી કે પલટી મારવામાં આવી નથી. એકવીસ ઓક્ટોબર બે હજાર પંદર કેરેલા ભાજપના પ્રેસિડેન્ટ વી મુરલીધરન એ કહે છે ઇકોનોમિક ટાઈમ્સમાં કે party has no plan to protest against beef eating in Kerala. તમને ખ્યાલ હશે કે કેરેલામાં કેટલાક લોકોએ ગોમાંસની પાર્ટી કરી, એના મીડિયા અહેવાલો તમે કદાચ વાંચ્યા હશે, હંસો હંસો કરવામાં આવ્યું. પણ આ જે છે અમે અધિકૃતપણે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો શું કહી રહ્યા છે એનો છે ને આજે જે અમે એનું રિસર્ચ કર્યું અને અમે નક્કર તમને જે વિગતો આપી રહ્યા છીએ એ વિગતો આ છે. બિઝનેસ સ્ટેન્ડર્ડ બહુ જ જાણીતું અખબાર, પ્રતિષ્ઠિત અખબાર, એના ચાર જૂન બે હજાર સત્તરના અખબારની અંદર બહુ સ્પષ્ટપણે અરુણાચલ પ્રદેશના પ્રેસિડેન્ટ તાપીર ગાઓ, અરુણાચલ પ્રદેશ બીજેપીના પ્રેસિડેન્ટ તાપીર ગાઓએ કહ્યું કે એમણે ગુવાહાટીમાં ગુવાહાટીમાં એટલે કે આસામના શહેર ગુવાહાટી, કારણ કે આસામની રાજધાની તમને ખ્યાલ હશે દિસપુર છે, ગુવાહાટી એનું મુખ્ય નગર છે, ત્યાં એમ કહ્યું કે સુપ્રીમ કોર્ટે ભલે ગોહત્યા પર અને બીફ ઇટિંગ પર બેન લાદ્યો હોય, પણ અરુણાચલ પ્રદેશને લાગુ ન પડે. અને ઈટાનગરમાં કોંગ્રેસના પ્રેસિડેન્ટ એણે કહ્યું કે આ ભારતીય જનતા પાર્ટી વાળાઓ કાઉ સ્લોટરની બાબતમાં, ગોહત્યાની બાબતમાં પ્રતિબંધની વાત કરીને લોકોને મૂરખ બનાવે છે.
ઈશાન ભારતમાં ગોમાંસ ખવાય છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મિનિસ્ટરો એ બિંદાસ્ત એમ કહે છે કે થાય તે કરી લ્યો, અમે તો ગોમાંસ ખાવાના છીએ. નરેન્દ્ર મોદી અને એમની ભારતીય જનતા પાર્ટીની તાકાત નથી કે એમને રોકી શકે, કારણ કે આ બધા ઉધારીના છે. ત્યાં આગળ અર્નેસ્ટ માવરી કરીને મેઘાલય ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ એ કહે છે કે "I eat beef. Lifestyle in Meghalaya is to eat beef. No one can stop it." આ આ રિપોર્ટ એએનઆઈ નો છે, જે માન્ય વડાપ્રધાનની લાડકી એજન્સી છે. ઇકોનોમિક ટાઈમ્સના ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ પણ આ જ પ્રકારનો રિપોર્ટ છપાયો છે કે "No restrictions on eating beef if B J P comes to power in Meghalaya, state B J P chief Ernest Mawrie says." Hindustan Times ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ અહેવાલ છાપે છે અને એ પણ આ માવરીનો છે, "I eat beef. It is our lifestyle in Meghalaya." અમે ગોમાંસ ખાઈએ છીએ, કારણ કે ગોમાંસ ખાવી એ મેઘાલયની પરંપરા છે, જીવન પદ્ધતિ છે. અને આ જ વાતો, આ બેવડા ધોરણો એ આપણે જોયા કરીએ છીએ. સૌથી વધારે મહત્વનું નિવેદન તો માનનીય ગૃહમંત્રી અમિત શાહે કરેલું. બે જુલાઈ બે હજાર સત્તરના રોજ અમિત શાહે કહ્યું કે "B J P has no plan to ban beef in Goa." ગોવામાં ગોમાંસ પ્રતિબંધિત કરવાનો ભારતીય જનતા પાર્ટીનો કોઈ જ ઈરાદો નથી, એવું માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું આ નિવેદન આજ દિવસ સુધી એમણે કોન્ટ્રાડિક્ટ કર્યું હોય એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી. છેલ્લે છેલ્લે તો જે અહેવાલો આવ્યા, સ્ટેટ બેંકે ફરજ પડી કે ચૂંટણી બોન્ડ કોણે કોને આપ્યા, કોને કોણે ખરીદ્યા, કોના માટે ખરીદ્યા, કઈ પાર્ટી માટે ખરીદ્યા સુપ્રીમ કોર્ટના આદેશથી. તો બીફ એક્સપોર્ટિંગ કંપની પાસેથી કરોડો રૂપિયાના ચૂંટણી બોન્ડ એ ભારતીય જનતા પાર્ટી અને એમની મોરચાની સરકાર, એટલે મોરચામાં જે છે શિવસેના, એને મળ્યા છે. એ વાત એની તારીખવાર સાથે હવે બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. અને એમના કયાગરા મનાતા એમઆઈએમના વડા Asaduddin Owaisi member of parliament છે અને એ પોતે પણ બેરિસ્ટર છે, એટલે જવાબદારીપૂર્વક નિવેદન કરતા હશે એવું અમે માનીએ છીએ. અને આ પાછો અહેવાલ પીટીઆઈ નો છે, એ કે છે કે આ બીફ એક્સપોર્ટિંગ કંપનીઓ પાસેથી આ લોકો ડોનેશન લઈ રહ્યા છે. અમે બીફ અને બીજેપી એના સંદર્ભમાં વીસ પાનાની નોટ તૈયાર કરી છે અને એને આધારે અમે આપને આજે થોડીક ઝલક આપી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને હા, કેટલાક ભણેલા ગણેલા કેટલાક ડોક્ટરોની સાથે અમારી વાત થઈ, એ કહે છે કે તમે છે ને એક પક્ષી કેમ કરો છો? એટલે મેં કીધું એટલે એટલે કે સરકાર વિરોધી કેમ? મેં કીધું અમે સરકાર વિરોધી નથી, સરકાર કોઈ પણ પક્ષની હોય, પત્રકાર ધર્મ એવું કહે છે કે સરકાર અને સત્તામાં જે હોય એને જ સવાલો થાય. અને બીજું કે બેલેન્સ કરો ને બેલેન્સ એટલે કીધું સ્ત્રી અને પુરુષ બંનેમાં રહેવાનું. અમે કહેલી વાત ખોટી હોય તો તમે રજૂ કરો. બેલેન્સ કરવાનું એટલે શું? સ્ત્રી અને પુરુષ બંનેમાં છીએ એવું બતાવવાનું. અને બીજું, સરકારની પાસે એનું માહિતી ખાતું હોય છે, એની પબ્લિક રિલેશન એજન્સીઓ હોય છે, એની એડવર્ટાઇઝિંગ એજન્સીઓ હોય છે, એની પીઆર એજન્સીઓ હોય છે. એનું એ કામ છે કે સરકારની ઉપલબ્ધિઓ એ જણાવે. અમારું કામ સરકારની પીઆરશીપ કરવાનું નથી. અમે તો નક્કર હકીકતો એ રજૂ કરીએ છીએ. અને જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે કોંગ્રેસને પણ સવાલો કરતા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને જ સવાલો થશે. આ બાબત બહુ સ્પષ્ટ છે. તમને કોઈ પ્રશ્ન હોય તો તમે લખી મોકલજો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.